જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો, તમે જે Hyundai કંપનીની i twenty ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. એસ્ટા વર્ઝનની ગાડી છે, વન ઓનર i twenty જોવા મળી રહેશે. ડીઝલ એન્જિન ગાડી, ફૂલ જવાબદારી સાથે i twenty વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. i twenty વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે જો i twenty ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તમારે i twenty ખરીદવાની ઈચ્છા હોય અને આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો i twenty ગાડીના માલિકનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. છન્નું છ છવ્વીસવાળા તે i twenty ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડીવાળા ભાઈ પાસેથી વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર સોળનું મોડલ છે, વન ઓનર ગાડી, રેડ કલરમાં તમે i twenty જોઈ શકો છો. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. તેમજ અત્યાર સુધીમાં i twenty ગાડી બોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ છે, કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળી રહેશે. ડીઝલ એન્જિનમાં i twenty જોવા મળી રહેશે. જીજે એકવીસનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. એસ્ટા વર્ઝનની i twenty છે, વન ઓનર ગાડી છે, ફૂલ જવાબદારી સાથે i twenty વેચવાની છે. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય, i twenty ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો i twenty ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આરકે કાર્સમાં વલસાડ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આઈ ટ્વેન્ટીની ખરીદી કરી શકો છો. ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી, કન્ડિશન જોઈ તમે i twenty ખરીદી શકો છો. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. ગાડીમાં ક્યાંય ફોલ્ટ કે સડો જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે. કાટે ગાડીમાં કાટ કે સડો જોવા નહીં મળે. સાચવેલી ગાડી, ટાયર કન્ડિશન પણ સારી, કંપની કલરમાં જોવા મળી રહેશે.
I twenty.
મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરું તો આ ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને પૂછવાની રહેશે. વિડીયોના નીચે જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે i twenty ખરીદવાની ઈચ્છા હોય અને લોન કરવાની હોય તો લોન કરી આપવામાં આવશે. મિત્રો, તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો નંબર પર તમે વાહનની વિગતો, બધી જ વિગતો ફોટા સાથે મોકલી શકો છો. હું બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.